પરમાત્માનું આ દિવ્ય જીવન. એટલે હું કહેતો તો તમારા આંગણે દીકરા કે દીકરીનું લગ્ન છે ને, બહુ દિવ્ય પ્રસંગ છે. અને એટલા માટે એની દિવ્યતા ત્યારે જ રહે કે કાલે જેમ માંગલિક મંત્રો બોલાતા હતા, માંગલિક ગીતો ગવાતા હતા, ત્યાં સુધી દિવ્ય રહે. હું ઘણીવાર દાખલો આપું સાહિલભાઈ, હું દાખલો આપું કે કારણ કે આજુબાજુમાં ઘણા બધા પાર્ટી પ્લોટોને એવું થઈ ગયું એટલે ખબર પડી કે ભાઈ લગ્નમાં આવું હોય છે, લોકો આવું બધું વગાડતા હોય છે. એટલે બની શકે ને ત્યાં સુધી એ તમારા દિવ્ય વાતાવરણોને માટે ધાર્મિક ગીતો વગાડજો, કીર્તનો વગાડજો. તમે લગ્નના જ છે પણ લગ્ન પણ ધાર્મિક વગાડજો તો એ આખું વાતાવરણ, કારણ કે શબ્દથી વાતાવરણ બદલાય છે. શબ્દ એ પણ બ્રહ્મ છે, જીવંત છે. માટે બહુ વિચારી અને એટલા માટે સારું વાતાવરણ રહે એટલે સારું યા સંગીત, સારું ગીત એ વગાડવું. પણ હવે ઘોડે ચડ્યો હોય અને ડીજેમાં વાગતું હોય, કોણ આયા મેં ડોન આયા મેં ડોન આયા, અને એમ કરી કરીને એવું વાગતું હોય, અમે સાંભળેલું કહું છું. હવે ડોન બનીને તમારી દીકરીને પૈણમાં આવે, વિચાર કરો હું દશા થાય. લગ્નના માંડવે આવે છે, વરરાજો બનીને આવે છે, અને ત્યાં સંગીત વાગે છે મેં આયા ડોન. માણાને એ ખબર નથી ક્યારે ક્યાં શું વગાડવું જોઈએ, એને એ ખબર નથી. આપણે એટલા બધા એટલી હદે આપણે તો કોઈને કીધું એ તું આ આ ડીજે નું કરી દેજે, તું આ કરી દેજે, પણ આપણે એનું કહેવું ભૂલી ગયા કે ભાઈ અંદર વાગે ને તો ધર્મમાં વાગવું જોઈએ હો. હે, આ વસ્તુ બનવી જોઈએ. આજે આ વસ્તુઓ બનવી જોઈએ. આવો આવો સંતો પધારો. હિન્દુભાઈ ઠેઠ જુનાગઢ થી સંતો પધાર્યા છે. લો હવે એવા એ સંગીતો વાગતા હોય, એવા ગીતો વાગતા હોય, એ એ તમારા માનસ ઉપર બેઠા છો લગ્નના માંડવે, પણ એવા ગીતોની વાગે તમારા માનસ ઉપર કેવી અસર થાય? એની જગ્યાએ એ દીકરાને દીકરીના લગ્ન ચાલતા હોય અને એની સામે એ ગવાતું હોય,
માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણેત રાણી રૂક્ષ્મણી વર વાંછિત શ્રી ભગવાન. માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણેત રાણી રૂક્ષ્મણી વર વાંછિત શ્રી ભગવાન. પરણેત રાણી રૂક્ષ્મણી વર વાંછિત શ્રી ભગવાન.
આ સંગીત જ છે ને. અને જ્યારે તમારા આંગણે તમારી દીકરી પરણતી હોય યા તમારો દીકરો પરણવાના માટે ગયો હોય, અને એ વખતે જ્યારે આવું સંગીત અને આવા ગીત કે આ કીર્તનો ગવાતા હોય ત્યારે તમને દીકરીમાં ભાવ કેવો થાય? પરણે તે રાણી રૂક્ષ્મણી, તમને એમ લાગે ને મારી દીકરી નહીં, આહા મારી લક્ષ્મી પરણી રહી છે. આજે શબ્દ એ આખું અહીંયા વાતાવરણ બનાવે છે. એ ભારતીય સંગીતની એ તાકાત છે કે માણસને સંગીતના માધ્યમથી સુરવીર પણ બનાવી દે અને સંગીતના માધ્યમથી માણસની આંખોમાં આહુડા પણ પડાવડાવી દે. આ ભારતીય સંગીતની તાકાત છે. અને એટલે તમારું એ એ દિવ્ય પ્રસંગ તમારા ગ્રસ્તના આંગણાનો એ તમારા દીકરા દીકરીના લગ્ન છે. અને એટલા માટે કહેવું છે કે એના જ્યારે લગ્ન લ્યો ને ત્યારે ખાસ પ્રકારે, અને તમે એક વખત જુઓ પછી એનું દાંપત્ય જીવન જોજો તમે. આ દિવ્યતાએ યુક્ત વાતાવરણો બનાવી અને એક વખત તમે એના આવા લગ્ન લેવડાવો, ભાવ કરો, મારી દીકરીને મારો દીકરો નથી પરણતો એ તો નિમિત્ત છે, બાકી મારા ઠાકોરજીએ મને આ મોકો આપ્યો, મારા ઠાકોર ઠાકોરજીના આ દીકરો અને અમારી આ આ આ જે પુત્રવધુ એ એ એ આજે હું નારાયણ લક્ષ્મી અને નારાયણ તુલસી અને ઠાકોરજી એ માનીને હું લગ્ન કરાવી રહી છું. એ તમારો પ્રસંગ એ ભક્તિ બની જશે, તમારો એ પ્રસંગ એ ઉત્સવ બની જશે. તમે જુઓ,
જાદવ જાનૈયા થયા, વળી માંડવિયા પણ સોય. જાદવ જાનૈયા થયા, વળી માંડવિયા પણ સોય. વિધિ સહિત વિવાહ રચો, કસર ન રાખી કોઈ. વિધિ સહિત વિવાહ રચો, કસર ન રાખી કોઈ.
વિહાર ચો માંડવિયા જાનૈયા બધા આમાં બેઠા છે વિધિ સહિત. કાલે તમે કોઈ કસર રાખી? કોઈ કસર નથી રાખી, કાંઈ કમી નથી રાખી. ઠાકોરજીના એ લગ્નો એટલા ભાવથી કરાવ્યા. અને લગ્નમાં જેમ માંડવે આઈસ્ક્રીમ આવે, તમે પાસે આઈસ્ક્રીમ લાયા, કઈ બાકી નથી રાખ્યું. બધાને જે જે વસ્તુ, કારણ મારા ઠાકોરજીનું લગ્ન છે, મારા રૂક્ષ્મણીજીનું લગ્ન છે. આ ભાવ તો હંમેશા સહેજે સહેજે જીવનમાં બદલાવ લાવી ભગવત સંબંધી ભગવાન તરફ કેમ જવાય. આપણા ઘરના આજ ગોપી ભાવ.